વર્ષો જૂની કબજિયાતની સમસ્યા કે જેમાં કબજિયાતને કારણે ઊંધો ગેસ થઈ જતો હોય, પેટ ખૂબ ભારે રહેતું હોય, પેટ પૂરું સાફ ન થતું હોય અને પાચન સતત બગડેલું રહેતું હોય, ભૂખ ન લાગતી હોય, એવી સમસ્યા સાથે કરસનભાઈ મારી પાસે આવ્યા હતા. કરસનભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ નવી ફોર્ટ, જિલ્લો દ્વારકા અને તાલુકો જામખંભાળિયા.
નવી ફોર્ટ. કઈ જગ્યાએ? હા, જામખંભાળિયા. ત્યાંથી અવળા 300 350 કિલોમીટર દૂર તમે અહીંયા સંજીવનીમાં કઈ રીતે આવ્યા?
એટલે સાહેબ, તમારા યુટ્યુબમાં મેં બધા વિડીયા જોતો,
બરાબર,
એમાંથી મને એવું લાગ્યું કે આપણે હા
તમને જાણ થઈ એનાથી. તો એ વિડીયોમાં જે દર્દીને જેટલું સારું થતું હોય, એને જેટલી સારી પરિણામ મળતું હોય, એને જેટલો શરીરમાં તબિયતમાં ફેરફાર થતો હોય, એટલું જ તમને સારું લાગ્યું અહીંયા આવીને?
હા.
બરાબર. તમને એમ થયું કે ત્યાંથી અહીંયા આવ્યા તો તમને ધક્કો વસૂલ થયો તમારો?
હા.
બરાબર છે. તમને કેટલા વર્ષ જૂની કબજિયાત હતી કરસનભાઈ?
મને સાહેબ 2011થી છે ને તકલીફ છે.
કબજિયાત હતી. શું થતું? પેટ જ સાફ ન થતું?
ના, 8-8 દિવસથી, 8-8 દિવસથી પેટ
બીજું શું થતું? 8-8 દિવસ સુધી પેટ સાફ ન થતું, દવા લ્યો તોય અસર ન કરતી.
ના થાય, દવા અસર ના.
કેટલા દવાખાના બદલ્યા હશે તમે?
સમજી લ્યો ને 5થી 6 દવાખાના MBBS doctor બધા બતાવ્યું બધાને.
બરાબર. તો એ બધા ડૉક્ટરો શું કરતા? દવા આપે તો કાંઈ પરિણામ ન મળતું તમને? પેટ સાફ ન થતું દવા લેતા તોય?
ના,
બરાબર છે. 7થી 8 અલગ અલગ દવાખાના બદલ્યા હોય અને દવા લેવા છતાં પણ પેટ સાફ ન થતું ને 8-8 દિવસ સુધી પેટ સાફ ન થતું, એવી ભયંકર કબજિયાત. બરાબર છે. તો પછી તમે જ્યારે સંજીવનીમાં આવ્યા, આપણે પંચકર્મ સારવાર કરી અને આપણી 1.5 મહિનાની દવા થઈ, તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
દવાથી મને નામી રેગ્યુલર બધું પેટ સાફ થઈ જાય છે અને ભૂખ લાગે છે.
હા, બરાબર બરાબર. દવા રેગ્યુલર ચાલુ હોય તો તમને ઘણું સારું રહેશે.
હા હા
તમે જે 14 વર્ષથી હેરાન હતા અને 14 વર્ષ પહેલાંથી તમે જે દવાઓ લેતા હતા, અલગ અલગ જેટલી દવા કરી, એના કરતાં 1.5 મહિનામાં તમને વધારે સારું લાગ્યું?
હા, બહુ જાજુ.
બરાબર ને? એમ થયું ને કે દવા લાગુ પડવાની શરૂ થઈ?
હા,
પહેલાં તો કોઈ દવા લાગુ જ ન પડતી. શું થતું પહેલાં દવા લેતા તો?
કંઈ ફરક જ ના પડે સાહેબ.
ને પછી દવા ગરમ પડતી?
સંડાસ સાવ ગઠાઈ જાય અને ઓલે એમ બળતરા થયા રાખે, એસિડિટી ને એમ ગરમ બધું.
પેટમાં બળતરા થઈ રાખે. તો કરશનભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે સાચી રીતે નિદાન થાય તમારું, સાચી સારવાર થાય, એવા ડૉક્ટરને તમે શોધો કે જે ડૉક્ટર પાસે આયુર્વેદિક ડિગ્રી હોય, BMS કે MD doctor હોય, લાંબો અનુભવ હોય, તમારા જે રોગ છે એવા રોગો ઠીક કરવાનો એમની પાસે અનુભવ હોય, સાથે સાથે એમને તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરતા આવડતી હોય. ઘણી વખતે આપણે જ્યાં ત્યાં આયુર્વેદ દવા કરાવી છે ને આયુર્વેદનું નામ ખરાબ થાય છે, એવું ન થવું જોઈએ. જેમ કે કરશનભાઈ ઘણી દવાઓ કરાવી છે પણ દવા એને ગરમ પડતી હતી, જ્યારે આપણી દવા જે છે એ ગરમ ગરમ પડી. આપણી દવા જરાય આપણી દવા ગરમ પણ ન પડી અને એમને પાચન પણ સુધરવાનું શરૂ થઈ ગયું.
ના.
આટલા વર્ષો જૂની કબજિયાત કે 7-8 દિવસે સંડાસ જવું પડતું હોય, એમાં આપણી દવાથી એટલો સારો ફાયદો જે છે એ માત્ર 1.5 મહિનામાં અને પંચકર્મ સારવારથી જોવા મળ્યો.
કર્સનભાઈ, તમારા જેવા કેટલાય દર્દીઓ બિચારા હેરાન થતા હોય છે, ગામડામાં હોય છે, ઘણી જગ્યાએ હોય છે, એને તમે આપણી દવા વિશે કે આપણી હોસ્પિટલના ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માગશો?
હા યાર, બહુ જ સાહેબ. એ તો અહીં દવા છે ને ખરા આયુર્વેદિક, ને અહીંયા આવવાનું આપણે સલાહ કરીએ ભાઈ.
પહેલાં કરતાં તમને સારો ફાયદો થયો એટલે, બરાબર?
હા, આપણે ફાયદો થયો છે અને તમારા પૈસા થોડે લાગે.
ખૂબ ખૂબ ધન્યવાદ. હા, ભલે કરશન.
ઓલે હું તો અહીં કૂટાઈ ગયો સાહેબ, સીટી સ્કેન કરાવ્યા, પછી એટલા ફોટા પાડ્યા,
હા હા, ઘણા બધી રિપોર્ટ કરાવ્યા કા?
લેબોરેટરી કરાવી લોહીનું,
કેટલા રૂપિયા ખર્ચો કરી નાખ્યો છે એમાં ને એમાં?
લગભગ 70-80 હજારનો છે ને.
બરાબર.
હું તો નબળો માણસ હોઉં તો એ કરી નાખ્યો છે
હા, તો એટલો બધો ખર્ચો કરી નાખ્યો ને છતાં પરિણામ કાંઈ ન મળ્યું.
ને. જીરો 0%.
ને હવે અહીંયા આવ્યાથી તમને સંતોષ થયો કે ના, એના કરતાં અહીંયા જે છે રૂપિયા લેખે લાગ્યા, બરાબર ને?
હા હા,
ખૂબ ખૂબ ધન્યવાદ કરશનભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.